જય જલારામ, જય ભગવાન બધાને. તમારું સ્વાગત છે અમારી આ ચેનલ દક્ષ ડોબરિયામાં. આજે આપણે ચંદન ચકોરી એટલે કે રોટલીનું શાક બનાવવાના. આપણે ચંદન ચકોરી બનાવવા માટે આપણે રોટલી લીધેલી છે ચાર, એના આપણે કટકા કરી લીધા છે ઝીણા ઝીણા આવી રીતે, આવી રીતના. હવે આપણે આમાં સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરશું. હવે પછી આપણે આમાં હળદર એડ કરશું. હવે આપણે આમાં એક ચમચી જેટલી ચટણી એડ કરી દઈશું. હવે પછી આપણે આમાં એક બાઉલ એક છાશ એડ કરી દઈશું. આ મોળી છાશ છે એટલે અમે છાશ એક વાટકો એક લીધી છે. અને તમને જેમ અનુકૂળ પડે, ખાટું બહુ ખાતા હોય તો એવી રીતના પછી રખાય, ખાટું ભાવતું હોય તો થોડુંક વધુ છાશ એડ કરાય. અને આપણે થોડુંક એવું અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. હવે પછી એડ થઈ જાય પછી આપણે આને વ્યવસ્થિત હલાવી લેશું. હવે આપણે ચંદન ચકોરીને આપણે બીજા નામે રોટલીનું શાક કહીએ છે. હવે એને વઘારવા માટે આપણે બે ડુંગળી લઈ લીધી છે મીડિયમ સાઇઝની. હવે આપણે એને કટ કરી લેશું. હવે આપણે ડુંગળીનું કટિંગ થઈ ગયું છે. હવે આપણે એક પેન લઈ લીધી છે અને આમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ એડ કરશું. તેલ એડ થઈ ગયું છે. હવે આપણે આમાં લીમડાના પાંદડા એડ કરી દઈશું અને જે આપણે ડુંગળી સુધારી છે એ એડ કરી દઈશું. હવે આપણે આમાં થોડીક હિંગ એડ કરશું અને આને આપણે હવે હલાવી લઈશું. આ ચડી જાય પછી આપણે જે આ રોટલીનું શાક તૈયાર કર્યું છે તે છાશ અને પાણી પલાળીને એ આપણે પછી એડ કરી દઈશું. હવે આપણી ડુંગળી ચડી ગઈ છે અને હવે આપણે આમાં એડ કરી દઈશું. અને હવે આપણે ચોળવશું. હવે આપણે આમાં થોડો ગળ એડ કરશું. હવે આપણું શાક ચડીને તૈયાર થઈ ગયું છે અને હવે આપણે આમાં કોથમરી એડ કરી દઈશું અને આપણે એને હલાવી દઈશું. વ્યવસ્થિત ચડીને શાક તૈયાર થઈ ગયું છે અને હવે આ રેડી ટુ સર્વ. આપણે રોટલી અને ચંદન ચકોરીનું શાક બનીને તૈયાર છે, એકદમ મસ્ત રસાવાળું. આવી રીતના બનાવો, ખાઓ, પીને મજા કરો. તમને અમારી ચંદન ચકોરીની રેસીપી કેવી લાગી તે અમને કમેન્ટમાં જરૂર જણાવજો. અને તમને આ અમારી રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching this video. Bye guys.